જ્યારે આપણે નવું ટૂથબ્રશ લઈએ ત્યારે આવા જૂના ટૂથબ્રશને ફેંકી દેતા હોઈએ છીએ, કારણ કે આપને ખબર નથી હોતી કે આના શું ઉપયોગ છે. તો આ વીડિયો જોયા પછી તમે પણ જૂના ટૂથબ્રશને ફેંકશો નહીં અને અજમાવશો આ બધા જ આઈડિયા, કારણ કે આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું ટૂથબ્રશના ઘણા બધા ઉપયોગ, જે તમને ડેઇલી જીવનમાં, રૂટીન લાઈફમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તો સૌપ્રથમ ઉપયોગ જોઈએ. તો જ્યારે આપણે પાયજામામાં દોરી લગાવવાની હોય, ચણિયામાં નાળી લગાવવાની હોય તો સેફ્ટી પિનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ઘણી વખત સેફ્ટી પિન ખુલી જવાથી વાગવાની બીક લાગે છે. તો આ રીતે તમે ટૂથબ્રશમાં દોરી અથવા નાળી બાંધી અને આપ આ રીતે લગાવશો ને તો આઈ એમ શ્યોર ફટાફટ આપ નાળી દોરી આમાં પરોવી શકો છો. અને જુઓ, આપ જોઈ શકો છો, સેફ્ટી પિન કરતાં પણ ઘણી જ બધી સ્પીડથી ફટાફટ આમાં આપણે દોરી નાળી પરોવી શકીએ છીએ. જુઓ, તો આ રીતે કામને સરળ બનાવવા માટે જૂના ટૂથબ્રશનો ઉપયોગ કરી શકો છો. જુઓ, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતે મેં જૂનું બ્રશ લીધેલું છે અને તમે માથામાં મહેંદી, હેર ડાય, હેર કલર લગાવવામાં પણ આ બ્રશનો ઉપયોગ કરી શકો છો. ઘણી વખત એવું બને કે આપણા હેરમાં કોઈ કોઈ જ વ્હાઇટ હેર હોય તો ખાલી ટચઅપ આપવા માટે પણ તમે આ રીતે બ્રશનો ઉપયોગ કરી શકો છો, અથવા તો વાળમાં આ રીતે એક લટમાં હાઇલાઇટ કરવા માટે પણ આ બ્રશનો ઉપયોગ કરી શકો છો. જુઓ, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે આઈલાઇનર લગાવતા હોઈએ અથવા તો મસ્કરા લગાવતા હોઈએ તો આ રીતે ઘણી વખત મસ્કરાનો ડાઘ અથવા તો આઈલાઇનરથી આ રીતે ડાઘ લાગી જતા હોય છે, જેને આપણે હાથેથી અથવા તો તરત જ આપણે લૂછવાની કોશિશ કરીએ તો તે સ્મજ થઈ જાય છે, લૂછાતું નથી. તો તેને સુકાવા દઈએ. સુકાઈ ગયા બાદ તમે આ રીતે બ્રશથી તેને આમ રિમૂવ કરી શકો છો અને તરત જ રિમૂવ થઈ જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતે બ્રશને તમે જ્યાં મોટા બ્રશ કામ ના આવી શકે એવી જગ્યાએ આ નાના બ્રશનો તમે ઉપયોગ કરી શકો છો. જુઓ, આ રીતે ફ્રીજને તમે સાફ કરી શકો છો. પહેલાં એવું લાગતું જ નહોતું કે આ ફ્રીજમાં આટલો બધો મેલ પણ હશે, પણ જેવું જ આપણે બ્રશથી સાફ કરવાનું શરૂ કર્યું તો આપ જોઈ શકો છો કેટલો બધો આમાંથી મેલ રિમૂવ કરી શકાય છે. જુઓ, આ રીતે વાપરી શકો છો અથવા તો આ રીતે આપણે વોશ બેસિનમાં પણ આ બ્રશનો ઉપયોગ કરી શકીએ છીએ. ટૂંકમાં કહીએ તો જ્યાં મોટા બ્રશ ઉપયોગમાં ન આવી શકે ત્યાં આ બ્રશનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો બે જૂના બ્રશ લઈએ અને તેને આ રીતે અટેચ કરી દઈએ અને તેમાં સેલોટેપ લગાવી દઈએ. સેલોટેપ લગાવી શકો છો, દોરીથી બાંધી શકો છો, રબર લગાવી શકો છો. આ રીતે આપણે બે જગ્યાએ સેલોટેપ લગાવી દઈએ. ત્યાર પછી જુઓ, આ રીતની બારીમાં અથવા તો આ રીતની સ્લાઇડમાં આ બ્રશને તમે ક્લીનર તરીકે વાપરી શકો છો. જુઓ, આવી નાની નાની જગ્યાએ વાયર અથવા તો બ્રશ પહોંચી નથી શકતા, પરંતુ તમે એને આ રીતે સાફ કરી શકો છો. તો છે ને કમાલના આઈડિયા. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં અહીં બે બ્રશ લીધેલા છે, તેને આ રીતે હવે આપણે અટેચ કરવાના છે. જો આ રીતે જોડી દઈએ, તેમાં સેમ પ્રોસેસથી સેલોટેપ લગાવી શકો છો, દોરીથી બાંધી શકો છો અથવા તો રબર પણ લગાવી શકો છો. જુઓ, આ રીતે મેં અહીં સેલોટેપ લગાવી લીધી છે. ત્યાર પછી એનો ઉપયોગ જોઈએ.
તો અહીં વોશ બેસિનમાં આપ આ રીતે તેને બ્રશથી સાફ કરી શકો છો. આ તો મેં એક આઈડિયા શેર કર્યા છે. જે જગ્યાએ આપને લાગે કે આ રીતના બ્રશનો ઉપયોગ થઈ શકે છે ત્યાં તમે આ રીતે ક્લિનિંગ કરી શકો છો. છે ને ખૂબ જ સરળ અને કમાલના આઈડિયા. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતે સિંગલ બ્રશથી તમે રિમોટ પણ સાફ કરી શકો છો. અહીં મેં હોમ થિયેટરનું રિમોટ લીધેલું છે. આપ ટીવીનું રિમોટ, કોઈ પણ રિમોટ હોય છે જેની સ્વિચને તમે આ નાના બ્રશથી સાફ કરી શકો છો. ત્યારબાદ અહીં આપને જણાવું કે આ રીતે તમે મોબાઈલ પણ સાફ કરી શકો છો. મોબાઈલના કેમેરા હોય છે, જે સ્પીકર હોય છે તે આ બ્રશથી સારી રીતે ક્લીન કરી શકો છો. ઘણી વખત એવું હોય કે મોબાઈલમાંથી સરખું અવાજ નથી આવતો કારણ કે તેનું સ્પીકર ખરાબ થઈ ગયું હોય છે, તો તમે આ રીતે ક્લીન કરશો ને તો મોબાઈલનું સ્પીકર પણ સરસ રીતે વોલ્યુમ આપશે અને આ રીતે મોબાઈલ પણ સરસ રીતે ક્લીન થઈ જશે. એ સિવાય તમે આપ આ રીતે મોબાઈલનો ગ્લાસ, સ્ક્રીન પણ સાફ કરી શકો છો. આપણે જો કાપડથી કે એ રીતના સાફ કરીએ ને મોબાઈલ, તો તેટલો ચોખ્ખું ક્લીન નથી થતો, પરંતુ આપ જોઈ શકો છો કે મોબાઈલને આ રીતે જૂના બ્રશથી ક્લીન કરવાથી તે એકદમ સરસ રીતે ક્લીન થઈ જાય છે. છે ને કમાલના આઈડિયા? તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને કયા આઈડિયા તમને પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.